Bharuch એસઓજી પોલીસે શંકાસ્પદ સંજોગોમાં ઘઉંની હેરાફેરી કરતા બે શખ્સોની ધરપકડ કરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમને બાતમી મળી હતી કે નવજીવન સ્કૂલ પાછળની એક ટાટા એલપીજી ગાડીમાં અનાજનો જથ્થો એસીબી ચોકડી તરફ લઈ જવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે ગાડી નંબર જીજે સત્તર એક્સ એક્સ છવ્વીસ એકતાલીસની તપાસ કરી અને તપાસ દરમિયાન ગાડીમાંથી અઢાર હજાર એકસો નેવું કિલોગ્રામ ઘઉંનો જથ્થો મળી આવ્યો હતો. ચાલક પાસેથી આ જથ્થાના કોઈ બિલ કે આધાર પુરાવા ન હોય, આરોપીઓ કોઈ સંતોષકારક જવાબ ન આપી શક્યા હોય, જેથી પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પહેલો આરોપી સાહિદ ઇદ્રીશ હયાત ગોધરાના ચૂચલા પ્લોટનો રહેવાસી છે અને બીજો આરોપી ગગનસિંહ તલવાર સિંહ ટાક ભરૂચના સરદાર નગરીનો રહેવાસી છે. પોલીસે પાંચ પોઈન્ટ પિસ્તાલીસ લાખની કિંમતનો ઘઉંનો જથ્થો અને દસ લાખની કિંમતની ટ્રક મળી કુલ પંદર પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને બંને આરોપીઓ વિરુદ્ધ બીએનએસએસ કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.